આમ જોવા જઈએ તો ઋષભદેવ ભગવાનનું પરિવાર છે ને એ તો જબરદસ્ત રહેલું છે ને, એ તો પુણ્યશાળી એટલા હતા. કયો આરો હતો ત્યારે તો આરો પણ જબરદસ્ત સુંદર હતો, પણ એનું ઘર અને પરિવારના એક એક મેમ્બર એક એક મેમ્બર એકદમ જોરદાર હતા. તો એ નસીબદાર કહેવાય પરિવાર, એ ઘર નસીબદાર કહેવાય, એ કુટુંબ નસીબદાર કહેવાય. શ્રેણિક મહારાજાને ત્યાં ચેરણા હતી, એ ચેરણા ઘણી વખત ચેતવતી હતી. અને એમ કહેવાય છે કે એક રાણી ધર્મની દ્વેષી પણ હતી, એ શ્રેણિક રાજાને ભંભેરતી પણ હતી અને તેજો દ્વેષ ધર્મ માટે વધારતી પણ હતી. એ સમય દરમિયાન અનાથી મુનિનો ભેટો થઈ ગયો શ્રેણિક મહારાજાને. ઉત્તરાધ્યયન સૂત્રમાં એ એક અધ્યયન આવે છે અનાથી મુનિનું. એ અનાથી મુનિ અને શ્રેણિક વચ્ચે ચર્ચા થઈ. પહેલાં તો શ્રેણિક મહારાજા કોઈ જૈન સાધુ પાસે જતા જ નહીં, બહુ એમને ઘૃણા થતી, તિરસ્કાર થતો. પણ આ અનાથી મુનિને જોયા પછી આકર્ષાયા હતા કે આટલો જુવાન છોકરો, રૂડો રૂપાળો સુંદર લાગે છે, એ સાધુ બની ગયો છે, એટલે એની નજીક ગયા અને પછી સંવાદ થયો. શ્રેણિક અને અનાથી મુનિ વચ્ચે સંવાદ થયું. એ સંવાદમાં અનાથી મુનિ શ્રેણિક મહારાજાને સમજાવવાની કોશિશ કરી. છેલ્લે એમ શ્રેણિક મહારાજાએ છેલ્લે એ પણ વાત કરી કે તમારા કુટુંબે તમારો ત્યાગ કર્યો હોય અથવા એક્સ વાય ઝેડ કાંઈ પણ બનાવ બન્યો હોય અને તમે દીક્ષા લીધેલી હોય તો મહેરબાની કરીને એ બધાને ભૂલી જાઓ, તમે મારી સંગાથે ચાલો, હું તમને બધી વ્યવસ્થા આપી દઈશ. આવી જુવાની તમે સાધુ બનીને વેડફો નહીં. આ બધી આવી ચર્ચાઓ થઈ હતી શ્રેણિક અને અનાથી મુનિ વચ્ચે. ત્યારે શ્રેણિક મહારાજાને અનાથી મુનિએ કીધું કે શ્રેણિક, અનાથ હતો એટલે મેં દીક્ષા લીધી, અનાથ હતો એટલે મેં દીક્ષા લીધી. શ્રેણિક મહારાજાએ આ પોઈન્ટ પકડી લીધો. એ શ્રેણિક મહારાજા અનાથી મુનિને કહે છે કે તમે અનાથ હતા ને દીક્ષા લીધી, હું સનાથ છું, તમે ચાલો મારી સાથે મારા દરબારમાં, મારા રાજમહેલમાં બધું તમને આપીશ. તે વખતે અનાથી મુનિએ કહેલું શ્રેણિકને કે હું જેમ અનાથ છું તું સમા સનાથ નથી, તું પણ અનાથ છે. આવી બધી ચર્ચા થતાં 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 દીક્ષા તમે શા માટે લીધી ને શું થયું ને બધી સ્ટોરી પૂછી. અને બધી સ્ટોરી પૂછ્યા પછી અનાથી મુનિમાં આ શ્રેણિક મહારાજા અંજાયા, આકર્ષાયા, પ્રેમ વધ્યો અને પછી એમનામાં પરિવર્તન આવ્યું. પરિવર્તન આવ્યા પછી એ જૈન ધર્મના ચાહક બન્યા. એવી શ્રેણિક મહારાજાની ઘણી બધી વાતો આવે છે.
એ શિકાર ખેલવા પણ જતા હતા. શ્રેણિક મહારાજા શિકાર કરવા, પહેલાંના રાજા મહારાજાઓ આ બધું કરતા, શિકાર બિકાર વગેરે. શ્રેણિક મહારાજા પણ જીવવધ કરતા હતા, શિકાર કરવા જતા હતા. અને આપ સૌને ખ્યાલ હશે પ્રસંગ કે એક વખતે એ શ્રેણિક મહારાજા જંગલમાં એક હરણીને જોઈ હતી. એ હરણીને તીર છોડ્યો હતો હરણી પર, અને તીર છોડ્યા પછી એ હરણી ઘાયલ થઈ હતી. એ હરણીને જોવા માટે ગયા તો હરણી ગર્ભવતી હતી. જ્યારે તીર છોડ્યો, લાગ્યો, શ્રેણિક મહારાજાએ જોયું કે હરણી મરવાને આરે છે અને એની કુક્ષીમાં જે જીવ હતો એ પણ મરવાને આરે છે. અફસોસ કરવાને બદલે શ્રેણિક મહારાજાએ શું વિચાર્યું? હું કેવો વટવાળો અને હું તીરંદાબાજ કેવો, એક નિશાન સાથે બે જીવને માર્યા. માણસ જ્યારે ધર્મ પામતો ન હોય ને ત્યારે એના હાથે ઘણા અકર્મ પાપકર્મ થઈ જતા હોય છે. તો આવું પાપકર્મ શ્રેણિક મહારાજાના હાથે થયું શિકાર દરમિયાન. જેમ બીડી વ્યસન છે, દારૂ વ્યસન છે, તેમ શિકાર પણ એક વ્યસન છે. રાજા મહારાજાઓને આ વ્યસન વધારે હતો. વાત આવી છે એટલે કહું છું, આપણા કચ્છમાં હરણો ઘણા હતા. એક સમયે પચાસ પંચાવન વર્ષ પહેલાં હરણોના જંગલોમાં ટોળા ટોળા દેખાતા હતા. આજે આપણે કચ્છમાં ક્યાંય પણ જંગલોમાં જઈએ, અમે વિહાર કરીએ તો પ્રાય કરીને ક્યાંય પણ હરણ હવે દેખાતા નથી. નીલ ગાય દેખાય, બાકી હરણ દેખાતા નથી. તેમ સસલા પણ હવે આમ આપણને જંગલમાં જઈએ એટલે ટપોટપ દેખાય, હવે ટપોટપ સસલા દેખાતા નથી. બધા ક્યાં ગયા? સવાલ થાય આપણને, એ હરણ ક્યાં ગયા, એ સસલા ક્યાં ગયા? તો નથી મોર નહીં તો તમારી સામે તો એકદમ ટોળે ટોળા હતા ને.
અસાંજે ઘર में त मोर गिरायो मोर भॼी विया।
ગજબ કહેવાય. એ હરણ હરણ પણ આપણા આપણા કચ્છ જિલ્લામાંથી નીકળ્યા, એમાં કંઈ કારણ છે. સસલાઓ પણ ઓછા થઈ ગયા, એ કારણ પણ આપ સૌ જાણતા હશો. માણસ પોતાના જીભના સ્વાદમાં કંઈક જીવોને ખતમ કર્યા છે અને કેટલી પ્રજાતિઓ ખલાસ થઈ ગઈ છે. આ પ્રજાતિઓને ખલાસ કરનાર હોય તો કોણ છે? માણસ છે. ક્યારે પણ કોઈ અન્ય પશુ પક્ષીઓએ માણસને જેટલા જેહાન નથી કર્યા ને એટલા માણસે કંઈક જાનવરોને જેહાન કર્યા છે, ખલાસ કર્યા છે. અને એનો નતીજો માણસ આજે ભોગવી રહ્યો છે. હજી પણ માણસને શરમ નથી આવતી. કુદરત કેટલી રૂઠી રહી છે, કુદરત કુદરતે કેટલી રૂખ બદલી છે એ હજી પણ માણસને ખ્યાલ નથી આવતો. ચાલો આપણે વાત કરીએ. શ્રેણિક મહારાજા એક તીરથી બે જીવને માર્યા. શું વિચાર્યું ખબર છે? કે હું કેટલો નિશાનબાજ, એક ઘા સાથે બેને માર્યા.
રાજી થયો, જેને આપણે ઇન્ટરેસ્ટ કહીએ. આ કાર્ય કર્યા પછી એનામાં રસ જાગ્યો. ભાગ્યશાળીઓ, કર્મ છે ને રસથી જ બંધાય. આપણે કોઈ પણ એવી ભૂલ કરતા હોઈએ, કોઈ પણ ચૂક કરતા હોઈએ, કોઈ પણ ખરાબ કામ કરતા હોઈએ અને આપણને અરેરાટી થઈ જાય ને કે હા, આજે અણજાણપણે મારા હાથેથી ફલાણી ફલાણી વસ્તુ મરી ગઈ, આ અફસોસ થઈ ગયો, એટલે ઇન્ટરેસ્ટ આપણો તૂટી ગયો. ઇન્ટરેસ્ટ તૂટે એટલે કર્મ જે બંધાવાના હોય એ એટલા ચીંકડા ન બંધાય. પણ કોઈને માર્યા પછી કે એવા ખરાબ કામ કર્યા પછી આપણને રસ જાગે, ઇન્ટરેસ્ટ જાગે, તો એ કર્મ મજબૂત બંધાય. એટલે શાસ્ત્રમાં પદ્ધતિ બતાવી છે કર્મની. એ કર્મની પદ્ધતિમાં રસ એ સૌથી મહત્વનો ભાગ ભજવે છે. કોઈ પણ વસ્તુમાં ખરાબ કામમાં રસ આવે તો તે રીતે કર્મ બંધાય, સારા કર્મ કાર્યમાં રસ આવે તો તે રીતે કર્મ બંધાય. એટલે શાસ્ત્રકારો આપણને કહે છે, ખરાબ કામ કરતાં કરતાં રાજીપો રાખવો નહીં, અફસોસ કરવો કે ખરેખર આવું મારાથી ન થવું જોઈએ. અને આપણે એમ કહીએ કે માર તાળી, કેવા ભાયડાએ કામ કર્યું સરસ મજાનું, એટલે શું આવી ગયો? રસ આવી ગયો, લહેજત આવી ગયો. તો શ્રેણિક મહારાજાને શું આવ્યો? આ ભાયડાએ એક સાથે બેને ખલાસ કર્યા, ઇન્ટરેસ્ટ આવ્યો, રસ આવ્યો, લહેજત આવી એ કાર્યમાં. અને એ શ્રેણિક મહારાજાએ નરકના કરમ ભેગા કરી લીધા. કસાઈ છે ને, કસાઈ એ મારવાડ કરતો હોય, કાપાકૂપી કરતો હોય, એ સમયે એ કસાઈને અંદરથી ફીલ થતું હોય ને કે હાય હાય, મનુષ્ય જન્મ મળ્યા પછી મારે આ કામ કરવા પડે, ફીલ થાય ને એને, તો એ કસાઈ પણ કર્મ ઓછા બાંધી શકે છે. બોલો. અને કસાઈ ન હોય, સારો માણસ હોય પણ મનમાં વિચારે કે મારા હાથમાં સત્તા આવે તો એક એકને પકડી પકડી પકડીને બંદૂક ગોળીથી ઉડાવી દઉં, ઉડાવી શકે તેમ નથી, સત્તા એને મળી નથી, પણ ખાલી એણે વિચાર્યું જ છે હું આમ કરી નાખું. શું કરી નાખ્યું એણે? કર્મ બાંધી લીધું. કારણ કે જૈન શાસ્ત્રમાં તો ત્રણ રીતે કર્મ બંધાય છે, મનથી, વચનથી, કાયાથી. કાયાથી જેવા જેટલા ન બંધાય, વચનથી જેટલા ન બંધાય, એનાથી વધારે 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 કર્મ શેનાથી બંધાય? મનથી બંધાય. અત્યારે ભારતનો હું વડાપ્રધાન બનું તો એક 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 એકને પકડી પકડીને ફાંસીએ ચડાવું. નાલાયક માણસો ભેગા થયા છે, ભારતની નખોદ કાઢી રહ્યા છે, એક એકને પકડું, મારું. આપણે વડાપ્રધાન બનવાના નથી.
આપણા હાથમાં સત્તા આવવાની નથી, છતાં આપણે મનથી વિચાર્યું ને એ મનથી વિચાર્યું એટલે આપણે શું બાંધી લીધા? કરમ બાંધી લીધા. એટલે સાવચેત તો સૌને રાખવાની હોય, સાવધાની તો સૌને રાખવાની હોય કે બને ત્યાં સુધી મારાથી કરમ મનથી પણ ઓછા બંધાય, વચનથી ઓછા બંધાય, કાયાથી ઓછા બંધાય. સામાયિક બાંધો છો ને તમે, એમાં ફિગર આવે છે એક, દસ દોષ મનના, દસ દોષ વચનના અને બાર દોષ કાયાના. સામાયિકના થયા ટોટલ કેટલા દોષ? બત્રીસ દોષ. સામાયિક શુદ્ધ ત્યારે માણસ કરી શકે, આ બત્રીસ દોષ ટળે ત્યારે. આપણે તો ટ્રાય કરીએ છીએ, આપણો પ્રયાસ છે, કોશિશ છે, એમાં દોષ લાગે પણ છે. અમે પણ સાધુ બન્યા છીએ તો એકદમ ચોખ્ખા નથી, અમે પણ અમારાથી પણ ઘણા દોષ લાગતા રહેતા હોય છે. તે છતાં આપણાથી જેટલી સાવધાની રખાય અને જેટલા જાગૃત રહીએ એટલું આપણા સૌના માટે સારું છે. તો શ્રેણિક મહારાજા આ હરણી અને હરણીના બચ્ચાને માર્યો, એમાં નરકનું આયુષ્ય બાંધી લીધું. આપણું આયુષ્ય ક્યારે બંધાય એની કોઈ પરફેક્ટ વાત છે જ નહીં. ગમે ત્યારે આપણું આયુષ્ય બંધાઈ શકે છે. એમ કહેવાય છે અત્યારે આપણને જે આયુષ્ય મળ્યું છે ટોટલ, માની લો કે સો વર્ષનું આપણું આયુષ્ય છે, તો શાયદ પચાસ વર્ષે બંધાય. પચાસ વર્ષે આયુષ્ય ન બંધાયું હોય તો બાકીના જે પચાસ વર્ષ છે એમાં અડધા કેટલા થયા? પચીસ. એ પચીસમાં પણ ન બંધાય તો પછી વળી એના અડધા એટલે સાડા બાર. ત્યારે પણ ન બંધાય તો પછી એના અડધા, એમ અડધા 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 કરતા તે સમયમાં પણ ન બંધાયું હોય તો છેલ્લી ઘડીએ પણ આપણું આયુષ્ય બંધ થઈ શકે છે. એટલે આયુષ્ય બંધ ગમે ત્યારે થઈ શકે. સાદી ભાષામાં કહીએ તો આયુષ્ય બંધના કોઈ ઠેકાણા, કોઈ સમય મુકરર નથી. એટલા માટે માણસને કહે છે તારાથી જેટલું સારું થાય તેટલું કર. તમે ભક્તિ કરતા રહો. બહેનો બપોરના કેટલા સરસ મજાના જાપ કરે છે, એક લયથી એક તાનથી. હવે આમાં તમને ઇન્ટરેસ્ટ છે, રસ છે, એક લયમાં તમે બોલો છો, શાયદ એ સમયમાં પણ આયુષ્ય બંધ થઈ શકે છે. એક તાન થઈ જાઓ છો, ગુલતાન થઈ જાઓ છો. તો ધર્મ ધ્યાન કરતા રહેવાનું, જેટલું થાય તેટલું. ક્યાં કરો છો એ મહત્ત્વનું નથી, પણ કરતા રહો. તમે મંદિરને માનો તો મંદિરમાં જાઓ, મસ્જિદને માનો તો મસ્જિદમાં જાઓ, ગિરજાઘરને માનો તો ત્યાં જાઓ, આરાધના ભવનને માનો તો ત્યાં આવો, ગમે ત્યાં જાઓ, પણ સારું કરો.
બરાબર છે ને? ગમે ત્યાં જવાનું. આમાં કયો માણસ કઈ રીતે કરે છે એ માણસ સ્વતંત્ર રહેલો છે. એ માણસની લગામ આપણા હાથમાં નથી કે એને હું કરું છું તે રીતે કરવું જોઈએ. એ કોઈ માણસની લગામ આપણા હાથમાં નથી. જેને જે યોગ્ય લાગે અને પસંદ પડે એ ભલે કરે. તો ચાલીએ આપણે શ્રેણિક મહારાજાની વાત કરીએ. બહેનો, આપ સૌને ખબર હશે, શ્રેણિક મહારાજાએ આયુષ્ય બાંધી લીધું નરકનું. પછી શું થયું? મહાવીર ભગવાન પાસે ગયા ત્યારે ખબર પડી કે હું નરકમાં જવાનો છું. ત્યારે મહાવીરને શ્રેણિક મહારાજાએ વિનંતી કરી કે પ્રભુ, તમે તો સમર્થ છો, રસ્તા બતાવી શકો છો, તો મારી નરક ટાળી ન શકો? તો મહાવીર ભગવાને કીધું, શ્રેણિક, ટાળી શકાય, ટાળી શકાય. તો બાપા ઉપાય બતાવો ને, કઈ રીતે ટળાય નરકને? તો મહાવીર ભગવાને કીધું, ત્રણ રસ્તા બતાવું, ત્રણ રસ્તાથી નરક ટળી શકે તેમ છે. એક, તમારા નગરમાં કસાઈ છે કાલક શરીક ચંડાળ, રોજના પાંચસો પાડા મારે છે. મહાવીર ભગવાનના વખતમાં આવી ધાર્મિક નગરી રાજગ્રહીમાં કેટલા પાડા મારતા હતા? પાંચસો પાડા. પેટરબારમાં જે મહારાજ બિરાજતા હતા એ ક્યારે પણ કોઈ કસાઈને સામે ચલાવીને કીધું નથી કે તારે આ ધંધો બંધ કરી નાખવો જોઈએ, બિલકુલ નહીં. સૂઝબૂઝ આપે, ત્રાગો ના કરે. એમની તો આખી નિરાલી હતી વિચારસરણી. તો શ્રેણિક મહારાજા ને મહાવીર કહે છે, કાલક શૌરિક ચંડાળ પાંચસો પાડા મારવાનું એક દિવસ માટે બંધ રાખે ને તો તારી નરક ટળી શકે તેમ છે. તારી નગરીમાં કપિલા નામની દાસી છે, એ એના હાથે જો દાન દે ને, ભલે પૈસા તારા હોય, દાન એ દે, તો પણ તારી નરક ટળી શકે તેમ છે. ત્રીજા નંબરમાં તારી નરક ટાળવી હોય તો ઉપાય છે, તારી જ નગરીમાં પુણ્યો શ્રાવક છે, એની સામાયિક તમે એક લઈ લો, તમારી નરક ટળી શકે તેમ છે. શ્રેણિક મહારાજાને લાગ્યું આ તો એકદમ સસ્તો છે માર્ગ, કડક શરીર ચંડાળને પકડું, સત્તા છે ને મારા હાથમાં. એટલે શ્રેણિક મહારાજા કાલક શરીરને પકડાવી કરી અને કૂવામાં ઊંધો નાખ્યો. ઊંધો નાખ્યો એટલે પાડા ક્યાંથી મારી શકે પાંચસો? પણ એ કાલક શરીર ચંડાળ કૂવામાં ઊંધે માથે લટકેલો હતો, તે છતાં પણ એણે પાંચસો પાડા માર્યા. બોલો કઈ રીતે માર્યા? હા, આ એક માર્યો, બે માર્યા, ત્રણ માર્યા, ચાર માર્યા, પાંચસો મારી નાખ્યા. મનથી તો મારી જ નાખ્યા.
વચનથી આપણે ન કરીએ અને કાયાથી ન કરીએ અને મનથી થઈ જાય ને તોય પણ એ પાપ કર્મ થયું. પાડા માર્યા એટલે ઉપાય નિષ્ફળ ગયો. નંબર બે, કપિલા દાસીને બોલાવી, પૈસા મારા છે, તારે દાન દેવાનું છે, જેટલા લોકો આવે તેના એમને પ્રેમથી દાન આપજે. કપિલા દાસી કે મરી જાઉં, દાન નહીં દઉં. અરે પૈસા મારા, કે પૈસા ગમે તેના હોય, હું દાન નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં. પછી રાજાએ સત્તા વાપરી, માણસને આદેશ આપ્યો કે કપિલા દાસીના હાથમાં એક ચમચો બાંધી દે, હાથમાં ચમચો, એ ચમચેથી દાન આપે. બળજબરી હતી હો. અને હંમેશા ધર્મ છે ને બળજબરીનો છે જ નહીં. તમને રૂચે તેટલું કરો, ફાવે તેટલું કરો, આજ કરો, એ કોઈ આગ્રહ ધર્મ માટે ધર્મનો નથી. કપિલા દાસીએ દાન આપવાનું ચાલુ કર્યું. કર પી ભૂંડો સંસાર મારે જેમ કપિલા નાર. પૂજામાં આવે છે ને ઢાળમાં કે સંસાર કેટલો ભૂંડો રહેલો છે. આ કપિલા દાસી જુઓ તો ખરા, પૈસા પરબારા મળતા હતા, એને ખાલી દિલ દઈને આપવા હતા, એ પણ ઘસીને ના પાડી દીધી કે હું દાન નહીં આપું. અને જ્યારે દાનની શરૂઆત કરી ત્યારે કપિલા દાસી ચોખવટ કરતી હતી કે હું દાન દેતી નથી, આ શ્રેણિક મહારાજાનો જે ચાટવો છે તે દાન આપે છે. બોલો, કેટલા માણસો કઠોર હોય છે દુનિયામાં. પરબારું ધર્મ કરવા મળતું હતું તે પણ ન કર્યું. આ બીજો પ્રયાસ નિષ્ફળ ગયો. પછી ત્રીજો પ્રયાસ કયો હતો? શ્રેણિક મહારાજા ગરજ હતી ને શ્રેણિક મહારાજાને, પહોંચી ગયા પુણ્ય શ્રાવક પાસે કે દે તારો સામાયિક. શ્રેણિક મહારાજાને પુણ્ય શ્રાવક કહે છે સામાયિક દઉં, પણ મૂલ તો કરો પહેલા, એનો પ્રાઇસ કેટલી એક સામાયિકની? મૂલ્ય કોણ કરે સામાયિકનું? સદગુણાબાઈ માસતી કરે. હા, એ મૂલ્ય કરવા માટે શ્રેણિક મહારાજા ગયા મહાવીર ભગવાન પાસે અને પૂછ્યું મહાવીર ભગવાને કે સામાયિકનું મૂલ્ય શું, ખરીદવો તો છે. તો મહાવીર ભગવાને સામાયિકનું મૂલ્ય બતાવ્યું, પ્રાઇસ બતાવી. કેટલી બતાવી? લાખ ખાંડી સોના તણી ડીયતે ડીન પ્રત્યે દાન, તો પણ સામાયિકને તોલે ના આવે. લાખ ખાંડી સોનું એનું રોજે રોજ દાન આપે પ્રતિદિન, તો પણ સામાયિકની તોલે એ દાન આવી શકે તેમ નથી. સામાયિકનું આટલું બધું મૂલ્ય છે. તારા ભંડારના બધા પૈસા આપી દે ને તો શ્રેણિકનું સામાયિકનું મૂલ્ય ન થાય. એટલે ત્રીજા પ્રયાસમાં પણ શ્રેણિક મહારાજા નિષ્ફળ ગયા હતા. આ તો મહાવીર ભગવાન ટ્રાય કરવાનું કીધું હતું, કારણ કે જૈન ધર્મ છે ને પુરુષાર્થનો ધર્મ છે. આવું ખરાબ બનવાનું છે પણ સારું કરવા માટે કોશિશ કરો એમ જૈન ધર્મ કહે છે.
ખરાબ બની રહ્યું છે તો તમે ચૂપચાપ બેસો નહીં, સારું કરવાની કોશિશ કરો. શાયદ ખરાબ થવાનું હોય અટકી પણ જાય અને સારું થતું ચાલુ થઈ જાય. એટલે કોશિશ કરવાની વાત જૈન ધર્મમાં છે. પુરુષાર્થ કરો, કોઈના ભરોસે ન રહો. સમય થઈ ગયો છે. આ શ્રેણિકનો થોડો પરિચય મેં આપ્યો. આવા એવા તો પ્રસંગો ઘણા છે શ્રેણિકના, પણ ટાઈમ પાસ કરવા માટે બીજા પ્રસંગો આપણે અવસરે અવસરે વિચારીશું.